હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો સવારનો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયા છે 8 જેવું અને મમ્મીએ છે ને, જો હું કપડાં ધોતી રહી ને ત્યાં એને બધું પલાળી દીધું, બતાવું તમને. કેમ કે મશીને જ ખરાબ થયું ને તો હાથે કપડાં ઘસવા પડ્યા. હું કપડાં ધોતી રહી ને ત્યાં એને બધું પલાળી દીધું, તો બતાવું તમને. જો ગાઈઝ, આમાં છે ને જે કેરી પલાળી હતી ને કાઢી અને પાણીમાં આ શું કહેવાય, જીરું, આ જે સુકવી હોય ને ગાજરની, કેરીના પાણીમાં પલાળી દીધી છે. અહીંયા ખમણ અને આમાં છે ગુંદા અને અહીંયા છે મરચાં. આ બધું પલાળવાનું છે.
કેરીના પાણીમાં પલાળ્યું.
હા, એ એક એક પાણી ધોઈ નાખવાનું પાણીથી, પછી કેરીના પાણીમાં પલાળ્યું ને આ કેરી કાઢી અને સૂકવી દેવાની. અને ઓલું કેટલી વાર પલાળવાનું બધું ખમણ અને
સરસ આમ સોફ્ટ થઈ જાય ત્યાં લગન.
અડધી કલાક, કલાકમાં થઈ જાય.
હા.
અમે કેટલી વાર રાખી પછી કહું તમને, બરાબર? સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી પલાળવાનું. જે આપણે મસાલો બનાવીને રાખ્યો છે ને કાલે, જુઓ બોરાનો, એમાં ગોળ અને સાકર બે ઓગળવા માટે પહેલાં જ આ કરી નાખ્યું છે. એટલે આમાં જો ઓગળવા માંડ્યું છે, હજી ગોળ છે થોડો થોડો, પછી હાથથી ચોળી નાખશું એકવાર. તો આ બધું સોફ્ટ થઈ જાય એટલે આને સૂકવી દેવાનું કાઢીને આમાંથી નીચવીને. તો આ હજી રહેવા દેવાનું અડધી કલાક. મરચાંના હું કટકા કરું?
એ તો આ બહુ મોટા આખા ઘોલર મરચા છે ને, આખે આખા તો અંદર પાણી રહી જાય ને તો થાય.
હા, તો તીખા હાથ નહીં થઈ એમ ચૂથ.
તો આ તેમાં કેરીનું પાણી છે ને.
અહીં જો આ ખાટી કેરીનું તેલ મૂક્યું છે ગરમ કરવા માટે. અથાણું તો રોંઢે થાય, આમાં મસાલો કરવો હોય છે ને અત્યારે. મરચાં છે ને એ સોફ્ટ થઈ ગયા હતા, જો તો એને સૂકવી દઈએ. હજી ગાજરને એને વાર છે, થોડી વાર પછી સૂકવશું. હલો, જો આમાંથી નીચવીને કાઢી લેવાનું.
તો પોણી કલાક જેવું આમાં રહેવા દીધું હતું ખમણને, અને હવે નીચવી લીધું છે. તો અહીંયા ગુંદાના ખોખા પણ રેડી થઈ ગયા છે પલળીને, અને ગાજર પણ, તો એને પણ આપણે નીચવીને કાઢી લઈએ અને સેમ ગાજરની જેમ સૂકવી દઈશું. પછી અહીંયા કરશું આપણે ખાટી કેરીનું રેડી બોરો છે ને રેડી કરશું. તો અહીંયા સિંગ તેલ છે ફૂલ ગરમ કરી લીધું છે અને એને ઠંડુ કરી લેવાનું છે. પછી એમાં હિંગ નાખી દીધી છે અને હવે આપણે એમાં એડ કરશું રાઈનો બોરો, એટલે કે રાઈના કુરિયા પણ આપણે કહીએ. તો તમારા અથાણાની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે બધા મસાલા કરશો. એટલે મેં અહીંયા માપ નથી બતાવ્યું, અમે તો બધું અંદાજે હલાવતા હોઈએ છીએ એવું છે. તો અહીંયા છે મેથીના કુરિયા અને ધાણાના કુરિયા, તો એ પણ આપણે અહીંયા એડ કરી દીધું છે. તો અહીંયા જો હળદર પણ નાખી દીધી છે અને અહીંયા છે આ ધાણાના કુરિયા, એ પણ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે નાખવાના છે આમાં આખા ધાણા, તો અહીંયા આખા ધાણા પણ આપણે લઈ લીધા છે. તો હવે અહીંયા આખા તીખા પણ આપણે નાખી દઈશું અને સાથે સાથે વરિયાળી પણ નાખી દઈએ. તો અહીંયા જો વરિયાળી લઈ લીધી છે મમ્મીએ. હવે આમાં જશે કાશ્મીરી લાલ મરચું અને તીખું મરચું બંને સાથે. તો આપણે અથાણાનો કલર અને ટેસ્ટ બેય જોતું હોય તો બે મરચું નાખવું પડે, તીખું ને કાશ્મીરી, કેમ કે કાશ્મીરીથી કલર આવે અને તીખું મરચું હોય પટ્ટો મરચું આપણે એનાથી સ્વાદ આવે. તો અહીંયા એડ કરી દઈશું મરચું. તો અહીંયા આપણો ખાટી કેરીનો બોરો છે એ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે બધું જે સુકાયું છે ને, ખોખા, ગુંદા અને કેરીનું બધું સુકાયું છે, ગાજરને એ થઈ જાય પછી આમાં એડ કરી દઈશું આપણે. અને આમાં મીઠું સેજ અમથું સ્વાદ અનુસાર જ નાખવાનું છે, કેમ કે આ પછી ખારું લાગે તો મજા ન આવે ગળ્યું અથાણું એટલે. અને અહીંયા જો માન્યા એના ટોયસ ફેલાવી દીધા છે, માળિયામાંથી ઉતારી દીધા છે.
જો અહીંયા ભેગું કરી લીધું.
તો મમ્મી ઇસ્ત્રી કરી લીધી અને પછી આવી ગયા છે અહીં કિચનમાં આવી.
પાણી નો નીકળવું જોઈએ, મોતિયા નો વરવા જોઈએ, પાણીનો ભાગ ના રહેવો જોઈએ. જો આ બધા સુકાઈ ગયું છે.
જો સવારે સુકાયું હતું ને, 5-6 કલાક સુકાયું એટલે.
જો આમાં સેમાંય પાણી, આમાં જરાય એકેયમાં પાણી નહીં. જો બધું એમના.
હા,
જો આ મરચા,
જો આમાં આમ કરીને તો પાણી ન આવવું જોઈએ, એટલે થઈ ગયું રેડી.
આ મરચા
પાછું વધારે સુકાઈ ન જવું જોઈએ, નહીં તો પાછું ચવડ થઈ જાય ને.
જો આમાંથી પાણી નીકળે છે. જો નીકળ્યું ને પાણી, એટલે આને હજી હુકવવા દેવું જોઈએ.
હા,
આ હુકાઈ ગયું, એને ઢાંકીને રાખી દે એટલે આગળ જતા હુકાય નહીં.
વધારે હુકાય નહીં.
હવે આ એટલું હુકાઈ જાય ને, હાન થાય ને તો હુકાઈ જાય એટલે ભરાઈ જાય છે. પછી પાણીના મોતિયા કોક કોકમાં નીકળે છે. પછી આમાં એટલું તો ઘડી રહેવું જ.
ગોળવાળું આ પલાળ્યું હતું ને બધું, એમાં ગોળની ગાંગડીયું છે એ ભાંગી નાખવાની કોક કોક હોય ને હાથથી. પછી આમાં બધું એડ કરશું, કેરી ને ખમણ ને ગાજર ને બધું. ઓલું જો આમાં બા ખાટી કેરીનું બનાવે છે. એ સવારે જે બોરો હતો ને એમાં જો બધું નાખી દીધું, થોડા ગુંદા, ગાજર, ખમણ ને કેરી. કેરી હજી બાકી છે ને.
હા,
મરચા હજી નાના કરવા છે, મોટા મોટા હે.
ખાટી કેરીનું અથાણું થઈ ગયું અને અહીંયા હવે ગોળ કેરીનું બને છે. તેમાં આપણે જો આ કેરી સુકાઈ ગઈ છે. હવે સાંજના હવે આ વાગવા આવ્યા છે 5-6 જેવું અને કેરી સુકાઈ ગઈ છે તે એડ કરી દઈએ આપણે. ગાજરની તો ઓલરેડી સુકાઈ ગયું હતું, તો એ બધું જ એડ કરી દીધું અને એકદમ ચોળી નાખવાનું છે, એટલે ગોળ છે ને એકદમ ઓગળી જશે.
ગાઈઝ, અથાણા છે ને જો ચોળીને રાખી દીધા, હવે ઘડીએ ઘડીએ હલાવવાના એને. પાછી હલાવવા જઈશ ને ત્યારે બતાવીશ તમને. વાગી ગયા છે હવે 6:45, રસોઈ બનાવવા આવી ગઈ છું કિચનમાં. અને અહીંયા જો શાક વઘારી લીધું છે અને અહીંયા ભાખરી પણ આટલી બની ગઈ છે. બસ હવે લાસ્ટ એક બનાવવાની બાકી છે. તો 7 વાગે ને ત્યાં રસોઈ રેડી થઈ જાય અમારી. પપ્પા ક્યારે આવે જમવા નક્કી ન હોય. કાલ તો 8:15 આવ્યા હતા, પણ રસોઈ વહેલી કરી નાખવાની હોય, કેમ કે વહેલા આવી શકે. હમણાં કલર કામ હાલે છે ને ત્યાં, એટલે થોડુંક મોડું થાય. તો ચાલો બનાવી લઉં. ભાખરી બનાવી છે અને બનાવ્યું છે તુરિયાનું શાક, એવું છે રસાવાળું ચોરી ખાવા માટે.